આગામી ગણેશ સ્થાપનના તહેવારમાં મૂર્તિની ઊંચાઈને લઈને ગણેશ મંડળો અને તંત્ર વચ્ચે નિયમની અમલવારી બાબતે અનેક બેઠકો થઈ છે, જેમાં કોઈ પણ ઉકેલ ન આવતા ગત રાત્રે ગણેશ મંડળો જિલ્લા ભાજપ પ્રમુખના ઘેરે પહોંચી કેટલાક મંડળના સભ્યોએ છૂટછાટ આપવાની માંગ કરી હતી. Navsari શહેરમાં ગણેશજીની મૂર્તિની ઊંચાઈને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે તંત્ર દ્વારા જાહેર કરાયેલા નિયમ મુજબ મૂર્તિની ઊંચાઈ નવ ફૂટથી વધુ ન હોવી જોઈએ. તે બાબતે કેટલાક મંડળોએ નવથી પંદર ફૂટ સુધીની મૂર્તિઓની માંગ કરી છે. મે મહિનો પૂર્ણ થવા આવ્યો છે અને મૂર્તિકારોએ મૂર્તિઓ બનાવવાનું શરૂ પણ કરી દીધું છે, પરંતુ જાહેરનામાના ડરથી તેઓ નવ ફૂટથી ઊંચી મૂર્તિઓ બનાવી રહ્યા નથી. આ મુદ્દે રજૂઆત કરવા માટે ગત રાત્રે કેટલાક ગણેશ મંડળના સભ્યો ઇટાળવા રોડ પર આવેલા જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યાં એક મંડળના સભ્યએ નામ ન જાહેર કરવાની શરતે જણાવ્યું હતું કે મૂર્તિની ઊંચાઈ બાબતે તંત્ર કોઈ છૂટછાટ આપવા તૈયાર નથી, પરંતુ મંડળો પોતાની જવાબદારી પર નવ ફૂટથી વધુ ઊંચાઈની મૂર્તિઓ સ્થાપિત કરી શકે છે. જો તંત્રના ધ્યાને આવશે તો જાહેરનામા ભંગ બદલ સંબંધિત મંડળ સામે કાર્યવાહી પણ થઈ શકે છે. ત્યારે આ વિવાદને કારણે ગણેશ મંડળની સામાન્ય સભાની બેઠક પણ હજુ સુધી યોજાઈ નથી અને સાથે જ આ વર્ષના નવા પ્રમુખની નિમણૂક પણ અટકી પડી છે. Bureau report, N T C News, Navsari.